મહીસાગર જિલ્લામાં વાલ્મીકી સમાજના બે લોકોને નિરીક્ષકમાં હતા તેમાંથી છૂટા કરી દેવામાં આવતા અને મકાન સહાયમાં બીજા અને ત્રીજા હપ્તા ન ચૂકવાતા જિલ્લા કલેક્ટરને વાલ્મીકી સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. મહીસાગર જિલ્લામાં વાલ્મીકી સમાજના બે ભાઈઓને નિરીક્ષકમાંથી છૂટા કરવા તેમજ વાલ્મીકી સમાજના લોકોના મકાનના બીજા અને ત્રીજા હપ્તા જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી કેવી ખાંટ દ્વારા ન ચૂકવાતા અને વાલ્મીકી સમાજના બે ભાઈઓને નિરીક્ષકમાંથી છૂટા કરી પોતાના સગા સંબંધીને નિરીક્ષકમાં લેતા વાલ્મીકી સમાજ દ્વારા આજરોજ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા. વાલ્મીકી સમાજના પ્રમુખ લાલજીભાઈ ભગત દ્વારા તેમ પણ જણાવવામાં આવ્યું છે કે કેવી ખાંટ દ્વારા વાલ્મીકી સમાજના લોકો પર અત્યાચાર કરવામાં આવે છે તેમજ સમાજ વિરોધી માનસિકતા ધરાવતા હોય તેમાં પણ આક્ષેપ કરવામાં આવ્યા હતા.
આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે વાલ્મીકી સમાજ દ્વારા, શું છે?
આજે મહીસાગર જિલ્લામાં કલેક્ટર સાહેબશ્રીને અમે આવેદનપત્ર આપ્યું છે. મુદ્દા છે કે જે સમાજ કલ્યાણ અધિકારી કેવી ખોટ દ્વારા બે વાલ્મીકી સમાજના નિરીક્ષકોને છૂટા કરી દેવામાં આવે છે અને એમના જે સંબંધી છે તેમને લઈ લેવામાં આવ્યા છે. અને બીજા નંબરનો મુદ્દો છે જે મહીસાગર જિલ્લાની અંદર જે સફાઈ કામદાર આવાસ યોજનામાં જે સહાય મળી રહી છે સરકાર તરફથી, તેમાં બીજો અને ત્રીજો હપ્તો બધા હપ્તા રોકી દેવામાં આવ્યા છે. ત્રીજો પ્રશ્ન છે કે જે નિગમ દ્વારા સેફ્ટી સાધનના જે સહાય મળી રહી છે તે પણ આ લોકોએ આપવાની ના પાડી દીધી છે. તો આ ત્રણ મુદ્દાને લઈને વારંવાર અમે આવેદનપત્ર આપવામાં આવે, તેમ છતાંય આ બે વાલ્મીકી સમાજના જે નિરીક્ષકને છૂટા કર્યા છે તે પરત લેવામાં આવ્યા નથી. એ દુઃખદભરી બાબત છે. કેવી ખોટ ખરેખર આ જાતિવાદ રાખવામાં આવે છે તેમાં મને લાગી રહ્યું છે કે જે સુપ્રીમ કોર્ટે જે જજમેન્ટ આપ્યો છે અતિ પછાત વાલ્મીકી સમાજને આરક્ષણ અલગથી મળવું જોઈએ, એનું અમે સમર્થન કરીએ છીએ કે અમારા સમાજ સાથે જે અનુસૂચિત જાતિના આવા જે જે અધિકારીઓ છે એવું સમજે છે કે વાલ્મીકી સમાજના લોકો ગટરની અંદર મોત થવા જોઈએ, સફાઈ કરવી જોઈએ, પણ ખુરશી પર બેસવા ના જોઈએ તેવી માનસિકતા ધરાવી રહ્યા છે. તેના કારણે અમારા બે વાલ્મીકી નિરીક્ષકને છૂટા કરવામાં આવે છે. દુઃખદભરી બાબત છે. અને આજે જે અમે કલેક્ટર સાહેબશ્રીને જ્યારે આવેદનપત્ર આપવા માટે ગયા હતા ત્યારે કલેક્ટર સાહેબે મીડિયાના લોકોને તમામ બહાર કાઢવામાં આવ્યા છે. દુઃખદભરી બાબત છે. તો હું સરકારશ્રીને વિનંતી કરું છું કે આવા અધિકારીને તાત્કાલિક સસ્પેન્ડ કરવા જોઈએ અને અહીંથી એને રિઝાઇન કરવા જોઈએ.
શું નામ છે આપનું?
લાલજી ભગત, gujarat વાલ્મીકી સંગઠન દ્વારા. અને હું એક એક બે હજાર પચીસના રોજ માલપુરથી હું દિલ્હી નરેન્દ્ર modi સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે જઈ રહ્યો છું. વેદના દંડવત પ્રણામ કરતો કરતો વચ્ચે પણ હું માલપુરથી ગાંધીનગર દંડવત પ્રણામ કરતો કરતો ગયો હતો કે હજારો કામદારોને કાયમી કરવામાં આવતા નથી સફાઈ કામદાર, તે મુદ્દાને લઈ હું દિલ્હી પણ આવેદનપત્ર આપવા માટે દંડવત પ્રણામ યાત્રા કરવા જઈ રહ્યો છું.
શું નામ છે આપનું?
Lalji Bhagat.
Bureau report, S nine news, Mahisagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.